ગાય હિન્દુઓ માટે પવિત્ર છે તે જાણતા હોવા છતાં, આટલું કહીને અમરેલી સેશન્સ કોર્ટના જજ રિઝવાના બુખારીએ એક એવો ચુકાદો સંભળાવ્યો કે જેની ચર્ચા આજે દેશભરમાં થઈ રહી છે. કોર્ટે કાસિમ, સતાર અને અકરમ નામના 3 આરોપીઓને ગૌ હત્યાના કેસમાં આજીવન કેદની સજા સંભળાવી, એ પણ ખૂબ ટૂંકા સમયમાં. વાત નવેમ્બર 2023ની છે, જ્યારે અમરેલી સિટી પોલીસે બાતમીના આધારે બહારપરા ગામના મોટા ખાટકીવાડના એક ઘર પર દરોડા પાડ્યા, જેમાં તેમને 40 કિલો પશુ માંસ મળી આવ્યું. ઘર કાસિમ હાજી સોલંકીનું હતું, જે સ્થળ પરથી પકડાયો. એફએસએલ રિપોર્ટમાં આ માંસ ગૌમાંસ હોવાનું સામે આવ્યું. કડક પૂછપરછ બાદ કાસિમે પોતાના 2 સાથીદાર સતાર અને અકરમના પણ નામ આપ્યા. બાદમાં તેમની પણ ધરપકડ કરવામાં આવી. કોર્ટમાં ટ્રાયલ દરમિયાન મુસ્લિમ આરોપીઓએ આદત મુજબ પોતે નિર્દોષ હોવાનું અને પોલીસે તેમને જાણી જોઈને ફસાવ્યા હોવાનું રોદણું રડ્યું, પરંતુ પૂરતી તપાસ અને સાક્ષીઓના નિવેદનોને આધારે પોલીસ પરના આ આરોપો ખોટા સાબિત થયા. સેશન્સ કોર્ટમાં ટ્રાયલ બાદ આખરે 11 નવેમ્બર 2025ના રોજ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ રિઝવાના બુખારીની કોર્ટે ત્રણેય આરોપીઓને ગુનેગાર ઠેરવીને આજીવન કેદની સજા ફટકારી. આ ચુકાદો સંભળાવતા કોર્ટે જે ટિપ્પણી કરી તે પણ ખૂબ જ મહત્વની હતી. કોર્ટે કહ્યું કે સજાનું પ્રમાણ નક્કી કરતી વખતે કોર્ટે આકરું વલણ દાખવવું ન જોઈએ, પણ સાથે જ જો ઉદાર વલણ અપનાવવામાં આવે તો તેની પણ અસર સમાજ પર અને આરોપીઓની ગુનાહિત માનસિકતા પર થતી હોય છે. તે પણ એક હકીકત છે જેને અવગણી ન શકાય. આ ચુકાદા બાદ ન માત્ર ગુજરાત પરંતુ દેશભરમાં તેની ચર્ચા થઈ. દરેક જગ્યાએથી કોર્ટના આ નિર્ણયને વધાવવામાં આવ્યો. સાથે જ Gujarat Police અને હાલના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીના પણ ખૂબ વખાણ કરવામાં આવ્યા કે તેઓએ આ કેસમાં ખૂબ સારી અને ઝડપી કાર્યવાહી કરી.